પરીક્ષિતના જન્મ પછીની એક કથા તમને કહું કે પરીક્ષિતનું પ્રાગટ્ય થઈ ગયું પછી ભગવાન દ્વારિકા પધારતા હતા હસ્તિનાપુરથી. તો દ્વારિકા જ્યારે પધારતા હતા ને એ સમયે પાંડવો એને મળવા માટે આવ્યા. તો કૃષ્ણ બધાને મળે છે, એક એકને સાથે વાત કરે છે, ચર્ચાઓ કરે છે, કારણ કે આ છેલ્લી મુલાકાત હતી. પછી તો એ દ્વારિકા ગયા પછી ધામમાં પધાર્યા. બધાને મળતા મળતા કૃષ્ણ કુંતા માતાને મળવા આવ્યા. ભગવતજીનો પ્રસંગ છે, પહેલા સ્કંદની કથા. અસ્તિત્વ કેવું કામ કરે છે, વિચારો કેવા કામ કરે છે, એના ઉપરથી આ કથા તમને કહું. કુંતા માતાને મળવા આવ્યા. કુંતા માતાની સામે પ્રભુએ જોયું, ફૈબા હવે બધું ઓકે, રેડી? કારણ કે આમ તો કૃષ્ણના ફઈ થાય ને કુંતા માતા. એટલે કહ્યું હવે બધું બરાબર ને? કે હા બધું જ બરાબર. અને મેં કોઈ દી કૃષ્ણ તારી પાસે આવીને ફરિયાદ કરી છે જેદી બરાબર નહોતું તોય? હે હે જેદી બરાબર નહોતું કેટલા કષ્ટો હતા હે કૃષ્ણ તને ખબર છે, પણ છતાં એ સમય દરમિયાન ક્યારેય તું તો મારા ભાઈનો પુત્ર અને હું તો જાણતી હતી, છતાંય મેં કોઈ દિવસ તારી પાસે ફરિયાદ નથી કરી. કૃષ્ણ કે તો માં હવે કર, હે કુંતામાં હવે કરો. કે નહીં, ફરિયાદ છે જ નહીં. તમારા જીવનમાં મોટામાં મોટી ભક્તિ હૃદયમાં સ્થાપિત થઈ હોય તો તમારું જીવન ફરિયાદ રહિત થઈ જાય. તો એ સમજજો કે હવે સ્થાપિત થઈ છે. ફરિયાદો નીકળી જાય, ફરિયાદ હોવી જ ના જોઈએ. જ્યાં ફરિયાદ હોય ત્યાં સમજવાનું કે હજી કંઈક છે અંદર, હજી કંઈક ખૂટે છે, હજી ક્યાંક આપણું અધૂરું છે. ફરિયાદ ઉત્પન્ન થાય એટલે સમજવાનું કે આપણે ક્યાંક ઘટી રહ્યા છે. કૃષ્ણએ કહ્યું ફૈબા તો શું તમારી ઈચ્છા છે? ત્યારે કુંતા માતાએ કૃષ્ણને કહ્યું બસ મારી સામે બેસ અને હું તારી એક સ્તુતિ કરું, બસ આ મારી ઈચ્છા છે.
મારે તારી સ્તુતિ કરવી છે. કુંતા સ્તુતિ ભાગવતમાં કોક દી વાંચજો, બહુ સરસ છે. આપણે ભીષ્મ સ્તુતિની ઘણી વખત જિક્ર કર્યું છે, પણ કુંતા સ્તુતિ પહેલા સ્કંદની કથા કહ્યું, હે કૃષ્ણ મારી સમક્ષ બિરાજો અને બસ હું તમારી સામે જોઈ અને તમારી સ્તુતિ કરું, કારણ કે મેં કોઈ દી તમારી સ્તુતિ નથી કરી. બસ મારે તમારી સ્તુતિ કરવી છે. એટલે ભાઈ કે ધ્યાન દો, બસ મારે સ્તુતિ કરવી છે. કરી છે, બહુ સાંભળવા જેવી છે, ભાગવતમાં લખી છે. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ. બોલો બધા. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. ગોવિંદાય નમો
નમઃ.
પછીનો શ્લોક. નમઃ પંકજ નેત્રાય નમઃ પંકજનાભાય નમઃ પંકજમાલિને નમસ્તે પંકજાય. નમઃ પંકજનાભાય નમઃ પંકજનેત્રાય. મતલબ પંકજ નેત્રાય, પંકજ એટલે કમળ, જેની કમળ જેવી આંખો છે એવા, કમળ જેવા નેત્રો છે, કમળ જેવા કોમલ બાહો છે, કમલ જેવા નાભ છે અને કમલ જેવા જેના દ્રષ્ટિ છે એવા શ્રી કૃષ્ણને મારા નમસ્કાર છે. એને હું નમસ્કાર કરું છું.
અને પછીના શ્લોકમાં જે કાયું છે એ વિપદન હસંતુ ન સસ્વત યત્ર યત્ર જગદ્ગુરુ વિપદન સંતુ ન સસ્વતઃ યત્ર યત્ર જગદ્ગુરુ. હે કૃષ્ણ, કદાચ અમે તો સંસારની ભવરણીમાં આવ્યા છીએ અને આમાં ક્યાંક ને ક્યાંક એવા માયામાં ફસાઈ જઈએ અને ક્યારેક અમે તને ભૂલી જઈએ, એટલા માટે હું તારી પાસે બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે અમે તને ભૂલીએ નહીં, માટે તું અમને કાયમી દુઃખ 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 સિવાય દેતો નહીં. કોણે માંગ્યું છે? હા, વિપદન સંતુ ન સસ્વત યત્ર યત્ર જગદગુરુ. ને આ વિચાર તો કરો, કોઈ માગે આવું? હે, આપણે બધા મંદિરોમાં જઈને સુખની માગણી કરીએ, બધા મંદિરોમાં જઈને કંઈક ને કંઈક કામના વ્યક્ત કરીએ કે હે પ્રભુ તું અમને આ દે, તું અમને આ દે, તું અમને આ દે. બધું એવી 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 આપણી બધી હે વિચારધારાઓ, આ દે, આ દે, આ દે. એમાં હે અમુક તો છંદમાં નથી જ લખ્યું, રીધિ દે ને સીધી દે ને અષ્ટનવ નિધિ દે ને વંશમાં વૃદ્ધિ દે ને અભય વરદાન દે ને, માયગે જ રાખ્યું, માયગે જ રાખ્યું. હા, કેતા નહીં હો કોઈ દી ગણપતિ બાપા પાસે રીધિ દે ને સીધી દે ને બે માર્સ રીધિ દે ને સીધી એ કોઈ દી. હા, એના ધર્મપત્ની. હે હા હા, એવું આખા આખા છંદમાં એવું જ છે, માગણી છે. હે, રીધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, વંશ મેં વૃદ્ધિ દે, અભય વરદાન દે. બધા જ માગણી કરે. કહેવાનો અર્થ કાંઈક ને કંઈક, કાંઈ નહીં કાંઈ તો છેલ્લે કોકને મોક્ષની માગણી છે, તો કોઈને ભક્તિની, કોઈને આ, કોઈને આ, કોઈને આ, કાંઈક કાંઈક તો છે ને અપેક્ષા. ક્યાંક તો આપણી અપેક્ષાઓ છુપાયેલી જ છે, નાની મોટી ગમે એ અપેક્ષાઓ છે જ. સંસારમાં આવ્યા છીએ એટલે કુંતા માતાએ કહ્યું કે હે કૃષ્ણ, અમે આ સંસારની ભવરણીમાં આવ્યા છીએ, ક્યાંક તને ભૂલી જઈએ એટલા માટે ન ભૂલીએ એટલા માટે. વિપદ ન સંતો ન સસ્વત યત્ર યત્ર જગતગુરુ. બસ તું અમને દુઃખ જ દીધે રાખજે, અમારે સુખ જોતું જ નથી. કૃષ્ણ કે માં યાદ બોલજો સંભાળીને, આવું ન બોલશો, સંભાળીને બોલો. કુંતાએ કહ્યું કૃષ્ણ સંભાળીને જ બોલું છું. જેથી દુઃખ હતા તેથી બી હૈલી નથી, અને હવે તો હસ્તિનાપુરનું રાજ મારી પાસે છે, છતાંય મારું અંદરથી હાર્ત તો એવું જ છે. હે?
બસ એ જ. સુખમાંય ક્યારેય છકી ન જાય અને દુઃખમાં રડી ન જાય, બેયમાં મિડલ સ્ટેપમાં રહીએ ત્યારે સમજવાનું કે આપણે સિદ્ધ પુરુષમાં આવીએ છીએ. સુખેષુ દ્વિગ્ન મન, દુઃખેષુ વિતરાગ ક્રોધ. સુખમાંય નહીં, દુઃખમાંય નહીં, મિડલમાં વચ્ચે રહેવાનું. ત્યારે ઇતિ સિદ્ધમ, એ સિદ્ધ પુરુષ. કુંતા માતાએ દુઃખની માગણી કરી, કૃષ્ણ સામે સ્તુતિ કરી અને પછી કૃષ્ણના શબ્દો હવે સાંભળવા જેવા છે. કૃષ્ણએ કહ્યું, માં ફૈબા, આમ તો ફૈબા એટલે પછી માં સ્વરૂપ જ કહેવાય, એટલે પછી ફૈબા કીધા, નહીતર કુંતા માતા શબ્દ જ આવ્યો. એટલે કહ્યું, હવે આધ્યાત્મિક અર્થઘટન સાથે કૃષ્ણ રજૂઆત કરે છે. જે શબ્દોને લૌકિક સ્વરૂપમાં રજૂ થયા એ જ વસ્તુ હવે કૃષ્ણ આધ્યાત્મિક સ્વરૂપમાં કહેવા લાગ્યા કે માં, તમે જે દુઃખની માગણી કરી છે ને, ખરેખર દુઃખ જેવું જગતમાં કંઈ છે જ નહીં. હે, સુખ અને દુઃખ જેવું જગતમાં કશું છે જ નહીં. માં, તમે જેની માગણી કરો છો ને એ તો અસ્તિત્વની માગણી કરો છો, અને અસ્તિત્વ તો તમારી સમક્ષ બિરાજે છે. હવે તમારે કશું માગવાની જરૂર જ નથી માં. સુખ અને દુઃખ જેવું કઈ છે જ નહીં. આપણી વિચારધારાઓ દુઃખી કરે ને આપણી વિચારધારાઓ આપણને સુખી કરે છે. અંતઃકરણ પૂર્વક જે વસ્તુની પ્રાપ્તિ થઈ જાય અને પછી આપણને આનંદ થાય તો એને આપણે સુખ કહીએ છીએ. અને ક્યારેક એ જિંદગીમાં એવો પ્રસંગ બને અને આપણા ઉપર સહન ન થાય એટલે આપણે એને દુઃખ કહીએ છીએ. હે? ખરા અર્થમાં તો એ હતું એની આ જ છો તમે. સુખ દુઃખ મન માન આણીએ ઘટ સાથે એ ઘડિયા, ટાયડા કોઈ ના નવટડે રઘુનાથજીના જડિયા.